ભચાઉના મનફરાના એક ખેતરમાંથી 90 હજારનો શરાબ ઝડપાયો, આરોપી ગેરહાજર. ભચાઉ ખાતે આવેલ મનફરાના એક ખેતરમાંથી 90 હજારનો શરાબનો જથ્થો પકડાયો હોવાના અહેવાલ સામે આવ્યા છે, પરંતુ આ કાર્યવાહી દરમિયાન આરોપી શખ્સો હાજર મળી આવેલ ન હતા. આ અંગે વધુમાં સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ, પૂર્વ કચ્છ એલસીબીની ટીમ વાગડમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન તેમને ખાનગી રાહે બાતમી મળેલ હતી કે ભવાનખીમા કોળી અને રૂડા બાબુ કોળી નામના શખ્સોએ સાંતલસરી વાડી વિસ્તારમાં પોતાના ખેતરમાં દારૂનો જથ્થો છુપાવીને રાખેલ છે. મળેલ બાતમીના આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી અને હકીકતવાળા સ્થળ પર રેડ પાડી રૂપિયા 90 હજારનો દારૂ શોધી કાઢ્યો હતો. વધુમાં જાણવા મળી રહ્યું છે કે હાથ ધરવામાં આવેલ કાર્યવાહી દરમિયાન આરોપી શખ્સો હાજર મળી આવેલ ન હતા. પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી આરોપી ઇસમોને ઝડપી પાડવા આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.